જુઓ, ગણિતમાં તો સીધો હિસાબ છે, 2 વત્તા 2 એટલે 4. પણ ભાષાનું શું? અહીં કોઈ એક સાચો જવાબ હોય ખરો? ભાષાનું મૂલ્યાંકન એ ખાલી જ્ઞાન ચકાસવા માટે નથી, એ એ સમજવા માટે છે કે વિદ્યાર્થી એ ભાષાનો ઉપયોગ કરીને શું શું કરી શકે છે. અને આ જ વાત આ પડકારને બહુ જ રસપ્રદ અને મહત્વનો બનાવે છે. યાદ છે પેલી સ્કૂલની ભાષાની પરીક્ષાઓ? કેટલો સ્ટ્રેસ રહેતો! બધા વ્યાકરણના નિયમો ગોખવાના, શબ્દોના અર્થ પાક્કા કરવાના. પણ એક મિનિટ વિચારો, એ પરીક્ષાઓ ખરેખર શું માપતી હતી? આપણી યાદશક્તિ કે પછી આપણી વાતચીત કરવાની આવડત? આધુનિક શિક્ષણ આ જ સવાલ પર ફરીથી વિચાર કરી રહ્યું છે.
અને આ જ વાત આખી ચર્ચાનો પાયો છે કે ભાઈ, ભાષાનું મૂલ્યાંકન એ બીજા વિષયોના મૂલ્યાંકન જેવું બિલકુલ નથી. વિજ્ઞાનના તથ્ય તમે યાદ રાખી શકો છો, પણ ભાષા તો એક જીવંત કળા છે, એક કૌશલ્ય છે, એટલે એને માપવાની રીત પણ એટલી જ જીવંત અને પ્રેક્ટિકલ હોવી જોઈએ.
તો સવાલ એ થાય કે જો ખાલી માર્ક્સ જ બધું નથી, તો પછી શું છે? આપણે ખરેખર શું માપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ? ચાલો, ભાષાના મૂલ્યાંકનના સાચા ધ્યેયને જરા ઊંડાણમાં સમજીએ અને જોઈએ કે ખરેખર શું મહત્વનું છે.
અહીં એક બહુ મોટો બદલાવ આવી રહ્યો છે. હવે સવાલ એ નથી કે વિદ્યાર્થીને નિયમો ખબર છે, પણ સવાલ એ છે કે શું વિદ્યાર્થી પોતાની વાત બીજા સુધી પહોંચાડી શકે છે? એટલે કે ફોકસ હવે ગોખણપટ્ટીવાળા જ્ઞાન પરથી હટીને અભિવ્યક્તિ અને કૌશલ્ય પર આવી રહ્યું છે.
આ સરખામણી કેટલી સુંદર છે ને? શિક્ષક એ કોઈ પરીક્ષક નથી, પણ એક માળી છે. એનું કામ ખાલી ફળ કેટલું આવ્યું એ માપવાનું નથી, પણ દરેક છોડને, એટલે કે દરેક વિદ્યાર્થીને કેવી રીતે ઉછેરવો એનું સતત ધ્યાન રાખવાનું છે. એટલે મૂલ્યાંકન એ કોઈ એક દિવસનો નિર્ણય નથી, એ તો આખા વર્ષ દરમિયાન ચાલતી એક પ્રક્રિયા છે.
આપણે ઘણીવાર આ શબ્દો એકબીજાની જગ્યાએ વાપરીએ છીએ, પણ એમાં બહુ ફરક છે. જુઓ, માપન એટલે શું? છોડ કેટલો ઊંચો થયો એ માપવું, જેમ કે 100માંથી 70 માર્ક્સ આવ્યા. આકારણી એ માપવા માટેનું સાધન છે, આપણી ફૂટપટ્ટી. પણ મૂલ્યાંકન? એ તો માળીનો અનુભવ છે. એ બધી માહિતી જોઈને કહેશે કે છોડ તંદુરસ્ત છે કે નહીં, એને શેની જરૂર છે. આ છે આખી વાત.
સારું, તો આ બધી થિયરીની વાત થઈ. પણ ક્લાસરૂમમાં આ ચાર મુખ્ય કૌશલ્યો, સાંભળવું, બોલવું, વાંચવું અને લખવું, એનું મૂલ્યાંકન ખરેખર થાય છે કેવી રીતે? ચાલો, હવે એ જોઈએ.
કોઈ પણ ભાષા આ ચાર પાયા પર જ ઊભી છે: સાંભળવું, બોલવું, વાંચવું અને લખવું. અને આ ચારે અલગ અલગ નથી, બધું એકબીજા સાથે જોડાયેલું છે. આપણે જે સાંભળીએ છીએ એ જ બોલવાનો પ્રયત્ન કરીએ છીએ, જે વાંચીએ છીએ એમાંથી જ લખવાની પ્રેરણા મળે છે. એટલે સાચું મૂલ્યાંકન એ છે જે આ ચારેયને સાથે લઈને ચાલે.
આ એક બહુ જ સરળ પણ એટલી જ અસરકારક ટેકનિક છે. શિક્ષક એક વાર્તા કહે અને પછી વિદ્યાર્થીને કહે કે ચાલ, હવે તું તારા શબ્દોમાં આ વાર્તા મને કહે. આ એક જ એક્ટિવિટીમાં બધું જ ચેક થઈ જાય. શું એણે ધ્યાનથી સાંભળ્યું? શું એ વાર્તાને સમજ્યો? અને શું એ પોતાના શબ્દોમાં એને રજૂ કરી શકે છે? અહીં ભાષાનો જીવંત ઉપયોગ ચેક થાય છે, ગોખેલું જ્ઞાન નહીં.
હવે જુઓ, વાંચનનું મૂલ્યાંકન એટલે ખાલી શબ્દો ઓળખવા એટલું જ નહીં, એનાથી ઘણું આગળ છે. શાબ્દિક પ્રશ્નો કેવા હોય? ગાડીનો રંગ કયો હતો? જવાબ સીધો ફકરામાં જ હોય. પણ અનુમાનિત પ્રશ્નો શું પૂછે? તમને કેમ લાગે છે કે એ પાત્ર ઉતાવળમાં હતું? આનો જવાબ સીધો નહીં મળે, એના માટે લખાણની ઊંડી સમજ અને તર્ક લગાવવો પડે.
આ ક્લોઝ ટેસ્ટ પણ એક મજાની રીત છે. વિચારો કે તમને એક ફકરો આપ્યો હોય જેમાં અમુક શબ્દો જાણી જોઈને કાઢી નાખ્યા હોય. હવે તમારે આખા વાક્યનો અર્થ સમજીને એ ખાલી જગ્યા પૂરવાની છે. આનાથી એક જ વારમાં વિદ્યાર્થીની વોકેબ્યુલરી, ગ્રામર અને ભાષાની સમજ બધું જ ચેક થઈ જાય.
અને હા, લેખન એટલે ખાલી સારા વિચારો જ નહીં. એ વિચારોને કાગળ પર કેવી રીતે ઉતારો છો એ પણ એટલું જ મહત્વનું છે. ખાસ કરીને નાના બાળકો માટે તો અક્ષરો કેવા મરોડદાર છે, શબ્દો વચ્ચે કેટલી જગ્યા છે, એ બધું જ જોવામાં આવે છે, કેમ કે એના પરથી એમની મોટર સ્કિલ્સ અને એકાગ્રતાનો પણ ખ્યાલ આવે છે.
કોઈ એક પરીક્ષા તો ખાલી એક ફોટોગ્રાફ જેવી છે, એ આખી ફિલ્મ નથી બતાવતી. તો પછી શિક્ષકો વિદ્યાર્થીની આખી જર્નીને, એની પ્રગતિને કેવી રીતે સમજે છે? ચાલો, એમની ટૂલકિટમાં નજર નાખીએ અને જોઈએ કે અંદર કયા કયા સાધનો છે.
પોર્ટફોલિયોને તમે વિદ્યાર્થીનું એક પર્સનલ આલ્બમ સમજી શકો. એમાં એના આખા વર્ષનું કામ ભેગું કરેલું હોય છે. એના લખેલા નિબંધો, એના પ્રોજેક્ટ્સ, એના ટેસ્ટના રિઝલ્ટ્સ, બધું જ. આનાથી ખાલી એના માર્ક્સ નહીં, પણ એણે સમય જતાં કેટલી પ્રગતિ કરી, ક્યાં ભૂલો સુધારી, એ આખી સફર દેખાય છે.
આ જુઓ, જય ગોસાઈ નામના એક વિદ્યાર્થીના પોર્ટફોલિયોનું ઉદાહરણ. કેટલું સરસ રીતે બતાવ્યું છે. એ ખાલી એ નથી કહેતું કે જયને શું આવડે છે, જેમ કે એને ચોપડીઓ બહુ ગમે છે, પણ એ એ પણ બતાવે છે કે એને ક્યાં મદદની જરૂર છે, જેમ કે એને વાંચવાની સ્પીડ વધારવી પડશે. આ કોઈ જજમેન્ટ નથી, આ તો આગળ વધવા માટેનો એક નકશો છે.
આ સમજવું બહુ જ જરૂરી છે. ત્રુટિ અને ભૂલ વચ્ચે બહુ મોટો તફાવત છે. ત્રુટિ એટલે કે એરર ત્યારે થાય જ્યારે વિદ્યાર્થી હજુ નિયમ શીખી જ રહ્યો છે, જેમ કે કેમની જગ્યાએ કોમેડ બોલે. એ નિયમ લગાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. જ્યારે ભૂલ એટલે કે મિસ્ટેક એ એક સ્લિપઅપ છે. એને નિયમ ખબર છે, પણ બોલવામાં ભૂલ થઈ ગઈ. એક સારો શિક્ષક ત્રુટિને શીખવાની નિશાની માને છે, નિષ્ફળતાની નહીં. આ નાનકડી વાત આખો દૃષ્ટિકોણ બદલી નાખે છે.
ઓકે, અત્યાર સુધી આપણે અલગ અલગ સાધનો જોયા: પોર્ટફોલિયો, ટેસ્ટ, અવલોકન. હવે આ બધા ટુકડાઓને જોડીને જે આખી સિસ્ટમ બને છે એને સમજવાનો પ્રયત્ન કરીએ.
આ સિસ્ટમનું નામ છે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, એટલે કે સીસીઈ. આ એ જ માળીવાળી ફિલોસોફીને એક ઓફિશિયલ રૂપ આપે છે. સતત એટલા માટે કે આ આખું વર્ષ ચાલે છે, ખાલી છેલ્લી પરીક્ષા વખતે નહીં. અને સર્વગ્રાહી એટલા માટે કે ખાલી ભણવાનું જ નહીં, પણ વિદ્યાર્થીના બીજા પાસા, જેમ કે એનું વર્તન, એની કળા, એ બધું જ ધ્યાનમાં લે છે. આ બે પ્રકારના મૂલ્યાંકન વચ્ચેનો તફાવત બહુ મહત્વનો છે. રચનાત્મક મૂલ્યાંકન, એટલે કે ફોર્મેટિવ, એ રસોઈયો રસોઈ બનાવતી વખતે સૂપ ચાખે એના જેવું છે. ટેસ્ટ કરીને એમાં ફેરફાર કરી શકે છે, જેથી સૂપ વધારે સારો બને. આ શીખવા માટેનું મૂલ્યાંકન છે. જ્યારે સત્રાંત મૂલ્યાંકન, એટલે કે સમેટિવ, એ મહેમાનોને સૂપ પીરસાઈ ગયા પછીનો નિર્ણય છે કે સૂપ કેવો બન્યો. આ શીખેલાનું મૂલ્યાંકન છે. બંને જરૂરી છે, પણ બંનેનો હેતુ અલગ છે.
તો આ બધી મહેનતનો મતલબ શું? મૂલ્યાંકનનો છેલ્લો ગોલ ખાલી ગ્રેડ કે રિપોર્ટ કાર્ડ બનાવવાનો નથી. એનો અસલી હેતુ તો શિક્ષણને સાચી દિશા આપવાનો છે. એ એક કંપાસ જેવું છે, જે શિક્ષકને બતાવે છે કે હવે આગળ કઈ દિશામાં જવાનું છે.
અને આ જ કંપાસના આધારે બને છે પાઠનું આયોજન. સારું શિક્ષણ કોઈ અકસ્માત નથી, એની પાછળ પૂરી પ્લાનિંગ હોય છે. મૂલ્યાંકન પરથી જ ખબર પડે છે કે વિદ્યાર્થીઓને શું શીખવવાની જરૂર છે, કઈ રીતે શીખવવું સૌથી અસરકારક રહેશે અને ક્યાં મુશ્કેલીઓ આવી શકે છે. આનાથી દરેક લેક્ચર વિદ્યાર્થીઓની જરૂરિયાત મુજબ તૈયાર થાય છે.
પ્રોજેક્ટ વર્ક આનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. જ્યારે વિદ્યાર્થીઓ કોઈ પ્રોજેક્ટ પર કામ કરે છે, ત્યારે તેઓ ખાલી વિષય નથી શીખતા. એની સાથે સાથે તેઓ ગ્રુપમાં કામ કરતા શીખે છે, પ્લાનિંગ કરતા શીખે છે, પ્રોબ્લેમ સોલ્વ કરતા શીખે છે. અહીં શીખવાની જે આખી પ્રક્રિયા છે ને, એ પોતે જ એક મૂલ્યાંકન બની જાય છે.
અને છેલ્લે આ એક સવાલ આપણને વિચારતા કરી જાય છે. જો આપણે જે માપીએ છીએ એ જ આપણા શિક્ષણનો આકાર નક્કી કરે છે, તો આપણે શું માપવાનું પસંદ કરવું જોઈએ? શું આપણે ગોખણપટ્ટીને માપવી છે કે પછી આપણે જિજ્ઞાસા, સર્જનાત્મકતા અને સમજણને માપવી છે? પસંદગી આપણી છે અને એના પર જ આવનારી પેઢીના શિક્ષણનો આધાર છે.